અરવલ્લીના મોડાસા બસપોર્ટને ૧ ડીલક્સ અને ૫ મિની બસનું લોકાર્પણ. અરવલ્લીના મોડાસા ખાતે આજે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા આયોજિત ભવ્ય કાર્યક્રમમાં માનનીય મંત્રી ભીખુસિંહ પરમારને હસ્તે નવીન બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ૧ ડીલક્સ અને ૫ મિની બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે જિલ્લાના લોકો માટે વધુ આરામદાયક અને કાર્યક્ષમ પરિવહન સુવિધા પૂરી પાડશે. આ નવી બસોના ઉમેરણથી મોડાસા બસપોર્ટની સેવાઓ વધુ મજબૂત બનશે, જે શિક્ષણ, રોજગાર અને આર્થિક વિકાસને વેગ આપશે. Story by Jagdish Solanki, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.